મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આસ્થા ટ્રેનોને આપશે લીલી ઝંડી. ખૂબ જ મહત્વના સમાચાર. રામલલ્લાના દર્શન માટે આજે પહેલી ટ્રેન જશે સાબરમતી રેલવે સ્ટેશન. જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યું. ભગવાન શ્રી રામના ભક્તો પહોંચ્યા સાબરમતી સ્ટેશન, જેમાં મંત્રીઓ, સાંસદ સભ્યો, ધારાસભ્યો પણ હાજર રહ્યા. ઢોલ નગારાના નાદ સાથે ભક્તો પહોંચ્યા રેલવે સ્ટેશન. ખૂબ જ મહત્વની ઘટના પણ કહી શકાય, કારણ કે મુખ્યમંત્રી દ્વારા આ ટ્રેન આપવામાં આવી રહી છે. આસ્થા ટ્રેનને આજે લીલી ઝંડી મુખ્યમંત્રી આપી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આસ્થા ટ્રેનને લીલી ઝંડી આપવા જઈ રહ્યા છે, ત્યારે રામલલ્લાના દર્શન માટે આજે પહેલી ટ્રેન જશે સાબરમતી રેલવે સ્ટેશન, જ્યાં શ્રી રામના નાદથી ગુંજ્યું સાબરમતી રેલવે સ્ટેશન. સાબરમતી રેલવે સ્ટેશનથી આ ટ્રેન જઈ રહી છે, ત્યારે આખા સ્ટેશન ઉપર જય શ્રી રામનો નાદ ગુંજી રહ્યો છે. ભગવાન શ્રી રામના ભક્તો સાબરમતી સ્ટેશન પહોંચ્યા છે, જ્યાં મંત્રીઓ, સાંસદ સભ્યો, ધારાસભ્યો પણ હાજર રહ્યા છે. ઢોલ નગારાના નાદ સાથે ભક્તો રેલવે સ્ટેશન પહોંચ્યા છે. તો આસ્થા ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ લીલી ઝંડી આપવામાં આવી રહી છે. પ્રસ્થાન કરાવશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આસ્થા ટ્રેનને લીલી ઝંડી આપી છે. દ્રશ્યો આપના ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો. રામલલાના દર્શન માટે આજે પહેલી ટ્રેન અયોધ્યા માટે રવાના થઈ છે. સાબરમતી સ્ટેશન ખાતે લીલી ઝંડી મુખ્યમંત્રીના હસ્તે આપવામાં આવી રહી છે. મુખ્યમંત્રી હાલ આસ્થા ટ્રેનને લીલી ઝંડી આપી. રામલલાના દર્શન માટે આજે પહેલી ટ્રેન અયોધ્યા માટે રવાના થઈ છે અને એ ટ્રેનને લીલી ઝંડી આપી છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે. સાબરમતી રેલવે સ્ટેશન જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યું છે. દ્રશ્યો આપ જોઈ શકો છો આપના ટીવી સ્ક્રીન ઉપર. મામલે સંવાદદાતા નિકુલ જોડાયા છે. સીધા નિકુલ પાસે જઈશું. જી નિકુલ, જણાવશો કે કેવા દ્રશ્યો, કેવો નાદ?
જે બિલકુલથી જય કહી શકાય કે ભગવાન શ્રીરામનું મંદિર બન્યા બાદ પહેલી આસ્થા ટ્રેન અમદાવાદના સાબરમતી રેલવે સ્ટેશન ઉપરથી આજે પ્રસ્થાન થયું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા જે છે તે આજે લીલી ઝંડી આપવામાં આવીને ત્યારબાદ ટ્રેન છે તે 1300 જેટલા જે રામ ભક્તોને છે તે લઈને અયોધ્યા તરફ આગળ વધી રહી છે. દ્રશ્યોમાં જોઈ શકો છો કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે, રાજ્ય સરકારના મંત્રી જગદીશ વિશ્વકર્મા, શહેર પ્રમુખ અમિત શાહ સહિતના ધારાસભ્યો અને સંસદ સભ્યો છે તે આદરે ઉપસ્થિત રહ્યા હતા અને જય શ્રીરામના જે નારા છે તે અહીંયા લાગતા જોવા મળ્યા હતા. મહત્વની વાત છે કે જે ભક્તો ભગવાન શ્રીરામના દર્શન માટે જઈ રહ્યા છે તેમની અંદર અલગ પ્રકારનો જે ઉત્સાહ છે તે અહીંયાથી જોવા મળ્યો હતો અને આસ્થા ટ્રેનને આજે પ્રસ્થાન અહીંયાથી કરવામાં આવ્યું છે. આસ્થા ટ્રેન અયોધ્યા ખાતે પહોંચશે, જ્યાં 1300 કરતાં વધુ અમદાવાદના જે શ્રીરામના ભક્તો છે તે ભગવાન શ્રીરામના દર્શન કરવાના છે. ભગવાન શ્રીરામના દર્શન માટે સ્પેશિયલ આયોજન છે તે કરવામાં આવ્યું છે અને આસ્થા ટ્રેન અહીંયાથી ઉપડી છે. પશ્ચિમ લોકસભાના તમામ રામ ભક્તો હતા કે જેમને પહેલો લાવો જે છે તે તેમને મળ્યો છે અને તેની અંદર 1300 જેટલા જે ભક્તોની જે સંખ્યા છે તે છે. મહત્વની બાબત છે કે ભગવાન શ્રી રામનું જે મંદિર બન્યું અને ત્યારબાદ સૌ લોકો સમગ્ર દેશમાંથી દર્શન માટે ત્યાં પહોંચી રહ્યા છે. તેવામાં સ્પેશિયલ આસ્થા ટ્રેન છે તે અમદાવાદથી પણ દોડાવવામાં આવી રહી છે અને અમદાવાદના સાબરમતી રેલવે સ્ટેશન ઉપરથી આ ટ્રેનની જે શરૂઆત છે તે કરવામાં આવી છે. જી જય.
નિકુલ, રામલલાની સાથે આસ્થા ટ્રેન સાથે પણ લોકોની આસ્થા જોડાયેલી હતી. પહેલી ટ્રેન આજે રવાના થઈ છે, ભક્તોમાં કેવો ઉત્સાહ જોવા મળ્યો? જેની સાથે જ મુખ્યમંત્રી જ્યારે લીલી ઝંડી આપતા હોય આ ટ્રેનને અને એમાં ભક્તો બેઠા હોય, ભક્તોમાં કેવો ઉત્સાહ? નિકુલ.
જે બિલકુલથી જય, 500 વર્ષ બાદ ભગવાન શ્રીરામ જ્યારે મંદિરમાં બિરાજમાન થયા છે ત્યારે ભક્તોની અંદર એક અલગ પ્રકારનો ઉત્સાહ હતો અને જ્યારે આજે તમામ ભક્તો ભગવાન શ્રીરામના દર્શન માટે જઈ રહ્યા હતા ત્યારે ચોક્કસથી જે રેલવે સ્ટેશન ઉપરનો જે માહોલ છે તે રામમય બન્યો હતો. જય શ્રીરામના નારા છે તે લાગ્યા હતા. જે લોકો જે છે તે નાચ ગાના કરતા કરતા જે છે તે ભગવાન શ્રીરામના દ્વારે જવા માટે જે છે તે અહીંયાથી રવાના થયા છે. જ્યાં ગુજરાતીઓ જતા હોય ત્યાં ચોક્કસથી ગરબા થતા હોય ને જે કેટલાક જે યાત્રીઓ છે તે આજે સાબરમતી રેલવે સ્ટેશન ઉપર ગરબા કરતા પણ નજરે પડ્યા હતા. ઢોલ નગારાના નાદ સાથે, જય શ્રીરામના નારા સાથે આ ટ્રેન છે તે અયોધ્યા માટે જે છે તે રવાના થઈ છે અને જે તમામ જે ભક્તો છે તે અયોધ્યા માટે રવાના થયા છે. કહેવાય છે કે ભગવાન શ્રીરામના જ્યારે દર્શન કરવાના હોય ત્યારે ભક્તોની અંદર એક અલગ પ્રકારનો જે ઉત્સાહ છે તે જોવા મળતો હોય છે અને તે જ ઉત્સાહ આજે પણ સાબરમતી રેલવે સ્ટેશન ઉપર જોવા મળ્યો હતો, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એક તરફ લીલી ઝંડી આપી રહ્યા હતા ત્યાં બીજી તરફ જ ટ્રેનમાં સવાર એ તમામ રામ ભક્તોના મુખેથી જય જય શ્રીરામના જે નાદ છે, જે નારા છે તે લાગતા જોવા મળ્યા હતા. જય જી.
જી, આભાર નિકુલ સમગ્ર માહિતી આપવા માટે. તો રામલલાના દર્શન માટે આજે પહેલી ટ્રેન અયોધ્યા માટે રવાના થઈ અને સાબરમતી સ્ટેશન જય શ્રી રામના નાદ સાથે ગુંજી ઉઠ્યું.